નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે અહીંયા તમે જોઈ શકો છો એમના ખેતરમાં ટોટલ આ ખેતી છે અને એમાં મરચાં જ બનાવેલા છે તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે આ વર્ષે આટલું વાતાવરણ ખરાબ છે મતલબ મે મહિનાથી વરસાદની શરૂઆત થયેલી આ ઓક્ટોબર મહિનો પૂરો થવાનો પણ વરસાદ બંધ થવાનું નામ નથી લેતું અને આજના દિવસે પણ તમે જોઈ શકો છો અહીંયા નીચે પાણીને ભરાયા છે બરાબર એટલે કે વરસાદ તો હજી પણ ચાલુ જ છે તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું નિવિલ ચૌધરી મોવરિયા ગામનો રહેવાસી તાલુકો મોવા ડિસ્ટ્રિક્ટ સુરત તો નિવિલભાઈ મને એ જણાવો કે તમે આજે મરચાંની ખેતી કેટલા વર્ષોથી કરી રહ્યા છે આ વર્ષે પ્રથમ વખત જ મરચાની મેં ખેતી કરી છે અચ્છા મતલબ પહેલી જ વખત છો હા પહેલી વખત તો આમ તમે પહેલા શું વ્યવસાય મતલબ અથવા તો ખેતરમાં શું રહેતો હતો પહેલા ખેતરમાં શેરડી અને ભાત ની ખેતી કરતો હતો અચ્છા શેરડી અને ડાંગર ડાંગર આ બે જ ખેતી થતી હતી અને અત્યારે તમને ઇન્ટરેસ્ટ આવી ગયો ચાલો મરચાની ખેતી પણ બનાવીએ હવે આ વર્ષે વાતાવરણ કુદરતી રીતે એટલું બધું ખરાબ છે કે વર્ષોના અનુભવી ખેડૂત મિત્રો પણ આ વર્ષે હારી ગયા છે થાકી ગયા છે દવાઓનો ઉપયોગ કર્યો ખાતરનો ઉપયોગ કર્યો બધી ટ્રીટમેન્ટ કરી નાખી તો પણ અત્યારે તમારું જે આપણે ખેતર જોઈએ તો એકદમ લીલું છમ છે અને ટોટલ આખું ખેતર ભરાવદાર છે મતલબ કે ક્યાંય પણ ખાલી જગ્યા દેખાતી નથી એનો મતલબ શું થાય છે કે અહીંયા મરણનું પ્રમાણ કદાચ નહિવત જ છે એમ બરાબર ને ખાલી દેખાતા જ નથી મતલબ મર્યા જ નથી એવું અમે તો અહીંયા અમારા અનુભવ હિસાબે અમે જાણી શકીએ તો મને એ જણાવો કે આમાં કેટલા છોડ હશે અંદાજે અંદાજિત આપડા છ હજાર છોડ છે મરચાના ઓકે અને કઈ જાત છે ગૌરી ગૌરી હવે તમારો પહેલો અનુભવ અને પહેલો અનુભવ હોય ત્યારે ખાસ કરીને નિષ્ફળ જવાનો ચાન્સ વધી જાય બરાબર તો તમે આ વર્ષે શરૂઆતથી આ મરચાની ખેતીની અંદર તમે શું ટ્રીટમેન્ટ કરી રૂપિયા ત્યારથી એ થોડીક વાત કરો આ મરચાં પહેલી વખત જ મેં ખેતી કરી એટલે મારે ઇમરાનભાઈના જે નેટસરફવાળા ભાઈ છે અમારા ઇમરાનભાઈ

ઓકે અલગ અલગ જે રીતના હમણાં માહિતી આપી હતી પ્રમાણે અને પછી સ્પ્રે કમસે કમ ત્રણ ચાર વખત થયો છે ઓકે હવે આ રીતના આપણે અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે તો તમને અત્યારે આ મતલબ આ છોડના કેટલા દિવસ થયા હશે અંદાજે હવે અંદાજે ક્યારે રોપેલા ઓગસ્ટ મારો રોપાણ છે આપણે જુલાઈની

બીજા ખેડૂત મિત્રોને એટલો સંદેશો છે કે જો તમે નેટસર્ફની પ્રોડક્ટ વાપરશો તો ઘણો એવો ફાયદો આ દરેકે દરેક છોડ ઉપર તમે ખેડૂત મિત્રો લાગ જોઈ શકો છો આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કેટલો લાગ છે ત્રીજી તોડ થવાની તૈયારીમાં છે અને આ લાગ તમે જુઓ અત્યારે પાણી છે અહીંયા નીચે પણ ખેતરમાં કોઈ પ્રોબ્લેમ નથી કોઈ ફૂગનો પ્રોબ્લેમ નથી નથી દાઢી મરવાનો પ્રોબ્લેમ છે કે નથી કોઈ વાયરસનો પ્રોબ્લેમ અને બધી જ જગ્યાએ આપણને એક સરખો લાગ જોવા મળી રહ્યો છે તો ખેડૂત મિત્રો આજે જ તમે પણ નક્કી કરો કે બાયોફીટનો ઉપયોગ કરવો કે નહીં આ જુઓ તમે કેટલું સારું ઉત્પાદન છે અને એવું નથી પૂરા ખેતરમાં આપણે જ્યાં પણ ફરીશું ને ત્યાં તમને કોઈ પણ જગ્યા ખાલી દેખાશે નહીં તો આ જ છે નેટસફના પ્રોડક્ટનો કમાલ અને સલાહ મહત્ત્વની છે પ્રોડક્ટ તો ગમે ત્યાંથી લઈ શકાય પણ સલાહ જો આપણે યોગ્ય વ્યક્તિથી લઈએ તો આપણને સારામાં સારું પરિણામ મળી શકે